કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું પોલીહેલોજન સંયોજન જે આપણે જોયા હતા એના આધારિત કેટલાક MCQ. Refrigerator અને એર કન્ડિશનરમાં વધુ ઉપયોગી સંયોજન કોણ છે? ત્યાં આપણે શું વાપરીએ છીએ? ફ્રીઓન. ફ્રીઓન એટલે શું? ક્લોરોફ્લોરોકાર્બન. ક્લોરોફ્લોરોકાર્બન માટે આન્સર આવશે સી. ક્લોરોફોર્મનું રિડક્શન Zn વત્તા HCl વડે જ્યારે એનું રિડક્શન કરવામાં આવે છે ત્યારે કયું પોલીહેલોજન સંયોજન મળે છે? તો જ્યારે એનું રિડક્શન કરવું, ચાલો રિડક્શન, તો માઇનસ HCl, અહીંયાથી માઇનસ જે છે એક HCl જશે, એટલે અહીંયા શું આવશે? એક H સાથે Cl તમારી એની અંદર એડ કરીએ તો એક HCl જશે તમારો, ક્લોરીન બે રહેશે, એક હાઇડ્રોજન એડ થશે, એટલે CH2Cl2 minus HCl અથવા ત્યાં તમે પ્લસ HCl લખી શકો છો. તો આનું રિડક્શન જ્યારે આપણે કરી રહ્યા છીએ ત્યારે શું થવાનું છે? તો કે H સાથે એક Cl નીકળી ગયો, HCl, chlorine રહ્યા બે, એક હાઇડ્રોજન એડ થયો એટલે CH2Cl2. Hydrogen add થવું એટલે રિડક્શન થઈ ગયું, તો આન્સર તમારો આવશે CH2Cl2. વાતાવરણમાંના ઓઝોનનો ક્ષય કોને લીધે થાય છે? સમજો, તો એ ક્ષયન એ માત્ર ફ્રીઓનને લીધે થાય છે. ક્લોરોફ્લોરોકાર્બન ને લીધે વાતાવરણમાં રહેલા ઓઝોનનું ક્ષયન થાય છે. આગ ઓલવવા વપરાતું પાયરીન એટલે શું? તો CCl4. એને શું કહેવામાં આવે છે? પાયરીન, જે આગ ઓલવવા માટે વપરાય છે. આયોડોફોર્મ કયા રંગનો છે? તો તમને ખ્યાલ છે, આયોડોફોર્મ એ ખરાબ વાસ ધરાવતા આછા પીળા રંગનો સ્ફટિકમય ઘન પદાર્થ છે, આછો પીળો. આજે થિયરી પર કરી હશે તો તમને MCQ આવડશે જ. એટલે મિત્રો, પહેલા થિયરીનો ટોપિક જોઈ ત્યારબાદ આપણે MCQ જોવાના છે, એટલે તમને જલ્દી ખ્યાલ આવશે. ઉદ્યોગોમાં દ્રાવક તરીકે તથા ડ્રાય ક્લિનિકમાં ઉપયોગી પોલીક્લોરો સંયોજન શું? CCl4 એના ઉપયોગમાં છે. દ્રાવક તરીકે અને ડ્રાય ક્લિનિકમાં શું વપરાશે? CCl4.
તેલમાં લાગેલી આગને ઓલવવા માટે હમણાં જ આપણે જે વાત કરી કે એના માટે શું વપરાય છે? CCl4, જેને આપણે પાયરીન કહીએ છીએ. તો એ CCl4ને કયા નામે ઓળખવામાં આવે છે? પાયરીન. બસ આ ખાલી ચેન્જ કરેલો છે, બાકી ટોપિક એના એ છે. DDTનું પૂરું નામ શું? તો P P dash dichloro diphenyl trichloro ethane. P P dash dichloro diphenyl trichloro, ડાયની trichloro ethane. તો આન્સર આવશે B, P P dash dichloro diphenyl trichloro ethane, D D T, D D અને ટી. અહીંયા ધ્યાન રાખજો, ડાય છે. રેડી? આ બે તો છે જ નહીં, ટેટ્રાક્લોરો નહીં, ટ્રાયક્લોરો. અહીંયા ટ્રાયક્લોરો ઇથેન સાચું છે, અહીંયા ટ્રાયક્લોરો ડાયફિનાઇલ કીધું છે, ડાયક્લોરો ડાયફિનાઇલ આવે. ઓકે, માટે આન્સર શું આવશે? બી. ક્લિયર? ચાલો, એટલે થોડું થોડું ક્યાં ધ્યાન રાખજો કયા કયા પ્રોબ્લેમ છે તે. ક્લોરલની કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયા બનતું ક્લોરીનયુક્ત સંયોજન કયું? ક્લોરલ છે CHO, એની CaOH twice સાથેની પ્રક્રિયા તો શું મળે છે? મેં તમને કીધેલું ક્લોરોફોર્મ CHCl3 વત્તા એક છે એટલે H COO two time Ca. મિત્રો, એટલે અહીંયા આવશે ક્લોરોફોર્મ જે છે CHCl3. તો ક્લોરોફોર્મ જે છે એ ક્યાં છે? CHCl3 chloroform. Answer શું આવશે તમારો? સી. આયોડોફોર્મ દવાની બનાવટમાં ખાલી જગ્યા તરીકે વપરાય. આયોડોફોર્મની અંદરથી આયોડિન જે મુક્ત થાય અને આયોડિન એ એન્ટિસેપ્ટિક છે, માટે એ એના માટે વપરાશે એન્ટિસેપ્ટિક. હા, તો આન્સર આવશે એ. ક્લોરલની ક્લોરોબેન્ઝિન સાથેની પ્રક્રિયા જોઈએ. ક્લોરોબેન્ઝિન લઈએ, 2 mole chlorobenzene, H2SO4 લઈએ અહીંયા. તો H2SO4 સાથેની પ્રક્રિયાથી થશે શું? તો કે CCl3 C CCl3 CH, અહીંયા અને અહીંયા ક્લોરોબેન્ઝિન.
તો શું થયું? PP dash dichloro diphenyl trichloroethane means DDT. તો આન્સર શું આવશે? ડીડીટી. હેલોફોર્મ એ ખાલી જગ્યાના ટ્રાય હેલોજન વ્યુત્પન્ન છે. તો હેલોફોર્મ એ કોના છે? મિથેનના. કારણ કે જ્યારે મિથેનનું ક્લોરિનેશન, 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 ક્લોરિનેશન કરો તો CCl4 બને છે. One by step by step by step by step monochloro, dichloro, trichloro, tetrachloro methane. તો આ બધા કના વ્યુત્પન્નો કહેવાય? મિથેનના. ક્લોરોફ્લોરોકાર્બન દ્વારા વાતાવરણમાંના ઓઝોનનું ક્ષયન થાય છે, આ વિધાન કેવું છે? હમણાં જ આપણે કીધું કે ક્લોરોફ્લોરોકાર્બન જે ફ્રીઓન છે એ વાતાવરણમાં રહેલા ઓઝોન સ્તરમાં ગાબડા કરે છે, માટે આ વિધાન એ સાચું છે. માણસના ચેતાતંત્ર માટે નુકસાન કરતા સંયોજન કયા? તો માણસના ચેતાતંત્ર માટે નુકસાન કરતું સંયોજન છે CH2Cl2 means dichloromethane. ચેતાતંત્રને નુકસાન કરે છે, પારદર્શક પટલને નુકસાન કરે છે, ચામડીના સીધા સંપર્કમાં આવે તો લાલ રંગના ચકામા થઈ જાય છે. આ કોના છે? તો કે CH2Cl2. Clear? તેલ, ચરબી અને પેટ્રોલ જેવા પદાર્થમાં લાગેલી આગને બુઝાવવા માટે ઘણીવાર આવેલો છે સવાલ, એ બુઝાવવા માટે ખાલી જગ્યા વપરાય છે. તો એમાં આપણે શું? CCl4, અહીંયા ભૂલ છે, CCl4 કરી દો અહીંયા. આન્સર શું આવશે તમારો? CCl4 C. મિત્રો, અહીં આ ટોપિક પૂર્ણ થાય છે. Thank you for watching. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.